આજે વહેલી સવારથી રાજકોટની પેરીફેરીમાં જે અમારા સિંચાઈ હસ્તકના ડેમો છે, આજી 2 અને ન્યારી 2, એની મુલાકાત લેવાની હતી. એ ઉપરાંત rajkot શહેરને જ્યાંથી પાણી પૂરું પાડવામાં આવે છે એવો આજી 1 અને ન્યારી 1, જેમાં પાણીની શું સ્થિતિ છે અને આગામી દિવસમાં પીવાના પાણી માટે rajkot શહેરને મુશ્કેલી ન પડે એ માટે આપણે શું કરવું જોઈએ, આ બે બાબતોને ખાસ ધ્યાનમાં રાખીને આજે મેં રાજકોટની સવારમાં 8 વાગ્યાથી બંને ડેમોની મુલાકાત લીધી. અત્યારે અમે ખાસ કરીને રૂડા વિસ્તાર કે રાજકોટના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંક પીવાના પાણી માટે દર ઉનાળે આ સમસ્યા ઊભી થાય છે, એટલે અત્યારે અમે અમારા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને રૂડાના અધિકારીઓ સાથે પણ હું એક બેઠક કરવાનો છું અને એમને શું મુશ્કેલી છે અને લાંબા ગાળા માટે રૂડામાં રહેતા જે લોકો છે, એ ગામડાઓ આવે છે, એને પીવાના પાણી માટેની મુશ્કેલી ન પડે એ માટે શું કરવું જોઈએ એના માટેનું પણ અમે આજે રૂડા અને અમારા પાણી પુરવઠાના અધિકારીઓ સાથેની મિટિંગમાં નિર્ણય કરાવવાના છીએ. આમાં મુખ્ય આજે રાજકોટની મુલાકાતના મારા બે જ ઉદ્દેશો હતા. એક તો પીવાના પાણી માટે રાજકોટની જનતાએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈના આ ધ્યાન ઉપર મેં મૂક્યું છે. એકાદ બે દિવસમાં જ મંજૂરી લઈ અને પાણી અમે ધોળી ધજા ડેમમાં ત્યાંથી ઉપાડીને ફરી પાછું બંને સૌની યોજના મારફતે આજે 1 અને ન્યારી 1માં પાણી નાખવાનું શરૂ કરશું. એટલે પીવાના પાણી માટેનો રાજકોટની જનતાએ કોઈ ચિંતા કરવાનો સવાલ નથી.
સર, 193 કરોડ રૂપિયાની સરકારે જ ઉઘરાણી મહાપાલિકા પાસે કરી છે.
એટલે એમાં તો સમજો જે પીવાના પાણીનો સ્વાભાવિક છે, જે કંઈ દર નક્કી થયો હોય એમાં પછી કોર્પોરેશન હોય કે બીજા પાણીનો દર તો ખેડૂત હોય તો એની પાસે ચાર્જ વસૂલ કરીએ છીએ. એમ પીવાના પાણીને માટેના જે ચાર્જ નક્કી કરેલા છે એ પ્રમાણે કોર્પોરેશને પણ એ તો આગામી દિવસમાં ભલે વહેલા મોડા પણ ભરવા તો જોઈએ.
સૌરાષ્ટ્રમાં વાત કરીએ પાણીની, આ rajkot સૌરાષ્ટ્રની સ્થિતિ શું અને ખાસ કરીને મોરબી જે મચ્છુ 2 ડેમ ખાલી કરવામાં આવ્યો હતો અને તેના કારણે મોરબીમાં પણ પાણીની તંગી સર્જાઈ છે.
મોરબીમાં પીવાના પાણી માટેની કોઈ સમસ્યા છે નહીં. ક્યાંક થોડી કૃત્રિમ તંગી ઊભી કરી છે. એ ડેમ એટલે ખાલી કર્યો હતો કે એના અમારે આ વખતે 17 જેટલા ગેટ આ વખતે જ રિપેર કરવા પડે એવું હતું જ, કારણ કે ગઈ વખતે પાણી ભર્યું હતું એટલે રિપેર કરાવી શકાય એમ ન હતા. આ વખતે આગોતરું આયોજન કરીને આ દરવાજા રિપેર કરવા જ છે અને કર્યા વિના છૂટક્યો નથી. અકસ્માત ન બને એટલે દરવાજો રિપેર કરવા માટે તેને ડેમ ખાલી કર્યો હતો. એટલે સિંચાઈના પાણી માટે થોડો પ્રશ્ન રહ્યો, પણ પીવાના પાણી માટે મોરબી શહેરની આજુબાજુમાં ક્યાંય કોઈ પ્રકારની સમસ્યા નથી. ક્યાંક સ્થાનિકેથી કોઈ કૃત્રિમ તંગી દેખાતી હોય અથવા તો અવ્યવસ્થાને કારણે થઈ હોય. બાકી પીવાના પાણી માટે સૌરાષ્ટ્રમાં આખામાં હું એમ કહીશ કે લગભગ મોટાભાગના જિલ્લાઓ મેં જાતે પ્રવાસ કરીને જોયું છે. ક્યાંક હશે થોડું ઘણું સ્થાનિક કોઈ વ્યવસ્થાની ખામી, વિતરણની ખામી અથવા કોઈ ટેકનિકલ મુદ્દો ઊભો થયો હોય ત્યાં પાણી કદાચ એકાદ બે ગામડામાં ન આપી શકાય એવી સ્થિતિ હોય, પણ લગભગ સૌરાષ્ટ્રમાં આ વખતે દરિયા બેલ્ટમાં પણ બધે જઈ આવ્યો છું. મહુવા, રાજુલા, ગીર સોમનાથના અને આ બાજુ પોરબંદર જે અમારા પ્રભારી જિલ્લામાં જઈ આવ્યો છું. પીવાના પાણી માટે કોઈ અત્યારે સમસ્યા છે નહીં. હશે થોડા ઘણા 2-3% તો ટેકનિકલ સ્થાનિક પ્રશ્નોને કારણે.
આપના તરફથી કોઈ સૂચના અધિકારીઓને આપેલી?
એટલે મેં ખાસ કરીને જે એફસીઆઈના ગોડાઉનો છે એની જવાબદારી એફસીઆઈ વાળા જોતા હોય છે અને ક્યાંક જે અમારા નિગમના ગોડાઉનો છે એ ગોડાઉનમાં જે પ્રમાણે જથ્થો જોઈએ એ પ્રમાણે અમને નિગમના ગોડાઉનમાં અમે જથ્થો સ્ટોર કરેલો છે. એમાં કોઈ વધારાનો સ્ટોર જથ્થો કોઈ અમારા નિગમના ગોડાઉનમાં નથી આવ્યો. ત્યાંથી તાત્કાલિક જે પ્રમાણે આવે એ પ્રમાણે એની નીચે ડીઆરડી એટલે ડીએસડી જે ખાસ કરીને ટ્રાન્સપોર્ટરો મારફતે અમારા દુકાન ઓર્ડરો સુધી પહોંચે એ રીતની વ્યવસ્થા કરી છે. ભારત સરકારની સૂચના પ્રમાણે જે રીતે ઈ કેવાયસી પણ આ મહિનાના અંતમાં દરેક કાર્ડ હોલ્ડર, એનએફએસએના કાર્ડ હોલ્ડરોએ ઈ કેવાયસી કરાવવાનું ફરજિયાત છે. અને મારી વિનંતી પણ છે કે જે હજી પરિવારોએ ઈ કેવાયસી ન કર્યું હોય તો ઈ કેવાયસી કરી લે. આ ભારત સરકારની ગાઈડલાઇન પ્રમાણે અને કાર્ડ ધારકની સલામતી માટે અને ક્યાંક ક્યાંક નાની મોટી ગેરરીતિઓ ધ્યાન ઉપર આવે છે એ ન થાય અને કાર્ડ હોલ્ડરને પૂરતો જથ્થો મળી રહે એ માટે કાર્ડ હોલ્ડરોએ પણ ઈ કેવાયસી કરાવી લેવું ફરજિયાત છે. નહીં કરાવે તો આવતા મહિનાથી એમને પણ આ જથ્થા માટે જેટલા ઈ કેવાયસી કર્યું છે એમને જથ્થો મળશે એવી ભારત સરકારની સ્પષ્ટ સૂચના છે.
પુરવઠાના દુકાનદારો આજે એકત્ર થયા હતા અને કહી રહ્યા છે કે જે માલ જથ્થો આપે છે અપૂરતો હોય છે, ત્યાં કટની વાત આવી રહી છે.
બાવળિયા સાહેબ આજે એકત્ર થયા હતા અને ઈ કેવાયસી નો પ્રશ્ન એ છે કે જેમનું 2 મહિના પહેલા થઈ ગયું છે ને એને પણ હજી અનાજ નથી મળતું.
કોઈ અમે જેમને કોઈ પણ જગ્યાએથી ઈ કેવાયસી જે કાર્ડ હોલ્ડરને થયું હોય ને જથ્થો ન મળતો હોય તો ચોક્કસ અમારા ધ્યાન ઉપર મૂકે. એ દુકાનધારકે કદાચ એને એ રીતે ખોટી માહિતી આપીને, પરંતુ દરેક દુકાનદારને સમયસર 10 તારીખ સુધીમાં એના ચલણો જનરેટ કરવાના અને 15 તારીખ સુધીમાં એફસીઆઈના ગોડાઉનમાંથી અમારા ગોડાઉનમાં, નિગમના ગોડાઉનને નિગમના ગોડાઉનમાંથી દુકાનની ધારકની દુકાન સુધી 15 તારીખ સુધીમાં માંગણી મુજબ પૂરતો જથ્થો મળે એવી મેં સૂચનાઓ આપેલી છે. કોઈ જગ્યાએ ક્યાંય ગેપ રહેતો હશે તો ચોક્કસ અમારા ધ્યાન ઉપર આવશે તો જેની ક્ષતિ હશે નિવારવાની અમારી તૈયારી છે.
ખેડૂતોના પાકને ઘણું નુકસાન થયું છે. જસદણ પંથકમાં પણ કમોસમી વરસાદને કારણે.
કુંવરજીભાઈ, એક દીકરીઓના લગ્નની વાત છે અને દીકરીઓ જે સોનું ચેક કરાવતા, સોનું ચાંદી ડુપ્લિકેટ નીકળ્યું છે. 555 દીકરીઓ સાથે આ છેતરપિંડી અને પોલીસમાં અરજી પણ થઈ છે, પરંતુ ઉદ્યોગપતિના નામે કઈ તપાસ નથી થતી એવી વાત છે.
જો આ વિષય છે એ આખો જે સમૂહ લગ્ન સમિતિએ જે રીતે ક્યાંકથી આ ફંડ કે ફાળો ઉઘરાવીને જે સમૂહ લગ્ન સમિતિમાં જે કંઈ જે લોકો હોય એ બધાએ આ દીકરીઓ સાથે છેતરપિંડી કરી છે.
એટલે હું તો એમ કહીશ કે જે આ સમિતિમાં જે સભ્યો ઉપર જો આવું કર્યું હોય તો એના ઉપર જે દીકરીઓની રજૂઆત એને ધ્યાનમાં લઈને, વાલી પરિવારની રજૂઆતને ધ્યાનમાં લઈને યોગ્ય કાર્યવાહી થવી જ જોઈએ કે જેથી કરીને આવતા દિવસમાં આવું દીકરીઓ સાથે બીજા કોઈ સમૂહ લગ્ન કરતા હોય છેતરપિંડી ન કરે.
કુંવરજીભાઈ, બીજી ઘટના બની રાજકોટમાં, એક લગ્ન અધૂરા મૂકીને આ ઘટના, અને બીજી વસ્તુ એવી સામે આવી છે કે ઉદ્યોગપતિ હોવાના નાતે તેની સામે કોઈ કાર્યવાહી નથી,
બીજું, આ ભાજપના જ લોકો છે ને બીજી વખત ભાજપના લોકો છે ને ભાજપ સાથે જોડાયેલા લોકો છે ને એમને આવી છેતરપિંડી કરી છે.
જો આમ તો પાર્ટીમાં
પિન્ટુ અને વિક્રમ સોરણિયા બંને ભાજપ સાથે જોડાયેલા છે, ભરતભાઈ બોઘરાના નજીકના છે.
પક્ષ પાર્ટી કોની નજીકના છે એમાં તો હું નહીં પડું, પણ જે કોઈ આમાં સંકળાયેલા છે પાર્ટીના કોઈ લોકો છે તો ચોક્કસ મેં પાર્ટીને ધ્યાન ઉપર મૂકશું કે આવા લોકો પ્રજાની અંદર લોકોની અંદર જઈ અને આ સમૂહ લગ્નના બહાને ઉઘરાણા કરી અને આવી દીકરીઓને છેતરવાનો પ્રયત્ન ન કરે, પક્ષના કે પાર્ટીના ધ્યાન ઉપર અમે મૂકવાના છીએ.
કારણ કે આમાં પાર્ટીને પણ નુકસાન જવાનું.
હા, એટલે પાર્ટીના ધ્યાન ઉપર ચોક્કસ મૂકશું. જ્યાં પોતે સંકળાયેલા હોય, સંડોવાયેલા હોય એમને પક્ષ એમની રીતે એના ઉપર કાર્યવાહી કરે એવું પણ ચોક્કસ ધ્યાન ઉપર મૂકશું. Thank you. અમારા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમને એમાં ખાસ કરીને કૃષિમંત્રી રાઘવજીભાઈને અમારા સૌના ધ્યાન ઉપર મૂક્યું છે કે ક્યાંય ખેડૂતોને વધારે નુકસાન થયેલું હોય ક્યાંય કોઈ પ્રકારના પાકમાં તો એનું તાત્કાલિક સર્વે કરાવવું. અત્યારે હજી વરસાદની સિઝન ચાલુ, માવઠાની સિઝન ચાલુ છે, માવઠું પૂરું થતાની સાથે તાત્કાલિક સર્વે કરાવી લેવું અને જે પ્રકારના પાકોમાં જે નુકસાન થયું છે એને વળતર આપવા માટેનું પણ માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અમારા કૃષિમંત્રી રાઘવજીભાઈને સૂચના આપી છે અને એ પ્રમાણે કોઈ ખેડૂતોએ ચિંતા કરવાનો વિષય નથી. જે નુકસાન થયું છે એ પ્રમાણે એને નુકસાન ભરપાઈ કરવામાં આવશે, વળતર આપવામાં આવશે.